નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. મિત્રો, ગુજરાતમાં ઘણી જગ્યાએ મધ્યમથી ભારે વરસાદ ખાબકી રહ્યો છે, ત્યારે રાજ્યમાં ઘણી જગ્યાએથી વરસાદની ખબરો આવી રહી છે. ત્યારે સુરેન્દ્રનગરના ચોટીલામાં પણ વરસાદ ખાબક્યો હતો. વરસાદ પડવાની ખુશીઓ ખેડૂતોમાં ફેલાઈ હતી. મિત્રો, ચોટીલામાં ધોધમાર વરસાદ વરસ્યો હતો, ત્યારે વરસાદની સાથે એકાએક માછલીઓ પણ પડી હતી. અચાનક વરસાદની સાથે માછલીઓને જોઈ ખેડૂતો પણ અચરજમાં મુકાયા હતા, કારણ કે તેમના ખેતરની આજુબાજુમાં કોઈ પણ નદી કે તળાવ હતા નહીં, પરંતુ છતાં વરસાદ સાથે માછલીઓ પડી હતી. ત્યારે આજુબાજુના ગામ લોકો પણ આની ખબર પડી હતી, ત્યારે તે પણ આ નજારો જોવા આવી પડ્યા હતા. મિત્રો, આવો બનાવ 2 દિવસ પહેલાં બનાસકાંઠામાં પણ જોવા મળ્યો હતો. ત્યાં પણ એક ખેતરમાં માછલીઓ પડી હતી. આવતા 5 દિવસની હવામાન આગાહી જાણવા માટે તમારી સ્ક્રીન ઉપર ફ્લેશ થતા આ વિડીયોને ક્લિક કરો. સાથે સાથે અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.